નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે દલિત અધિકાર સંઘ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓ અને વિશિષ્ટ વ્યક્તિઓનો સન્માન કાર્યક્રમ યોજાયો હતો.
સંઘમ શરણં ગચ્છામિ.
Bhavnagar ના અટલ બિહારી વાજપેયી હોલ ખાતે યોજાયેલ સન્માન કાર્યક્રમમાં સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ભાનુબેન બાબરિયા, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, સોનલ આશ્રમના મહંત ગોરધન બાપા તેમજ દલિત સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
એક સુંદર મજાનું ગીત, સત્યમ શિવમ સુંદરમ.
આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું.
દીપને બુઝવાવજો. દીપના
સમારોહમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે દલિત સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓ અને વિશિષ્ટ વ્યક્તિઓનું સન્માન કરાયું હતું.
हौसलों के आगे कोई पर्दा नहीं होता, हौसलों के आगे कोई पर्दा नहीं होता, कठोर परिश्रम का कोई विकल्प नहीं होता। अगर मन में जज्बा हो कुछ कर दिखाने का तो जल्द कुछ कर दिखाना है, एक अजीब जैसा बनना है, हमें भी कोई अच्छी तरह याद करे, चलो अच्छी पढ़ाई करे और नए इतिहास का निर्माण। મંચ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરશે. આપણી વચ્ચે શશિકાંતભાઈ ભોજ, તાજેતરમાં જ જેને ડોક્ટર બી આર આંબેડકર આપી અને સન્માનિત કર્યા છે રાજ્ય સરકારે, એવા શશિકાંતભાઈ ભોજ મહામંડળ.
આ કાર્યક્રમમાં દલિત સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.